નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
હવામાન સમાચાર. ગુજરાતમાં ડબલ સિઝન જેવું હવામાન રહેશે. ઠંડી ઘટશે, ગરમી વધશે. રાજ્યના હવામાનને લઈ ફરી એકવાર આગાહી સામે આવી છે. આગાહી મુજબ ગુજરાતીઓને હવે ઠંડીના ચમકારાથી રાહત મળશે, તેમજ સામાન્ય ગરમીનો પણ અનુભવ થશે. હવે રાજ્યમાં ધીરે ધીરે તાપમાનનો પારો ઉંચકાશે, તેમજ રાજ્યમાં આગામી પાંચ દિવસ ઠંડીનું જોર ઘટવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ત્રણ દિવસ ગરમીની અસર વધુ રહેવાની શક્યતાઓ છે. અમદાવાદમાં મહત્તમ સત્તર અને ગાંધીનગરમાં મહત્તમ પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. વહેલી સવારે સામાન્ય ઠંડીની અને બપોરે ગરમીની અસર રહેવાની સંભાવનાઓ છે. પવનની દિશા બદલાતા સવારના સમયે ધૂંધળું વાતાવરણ રહેવાની ધારણા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ સુધીમાં તાપમાનમાં વધારો થશે, જેના પગલે ગરમીનો પારો ઉંચકાશે. જો કે અત્યારે પણ સામાન્ય રીતે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોરના સમયે ગરમીનો અહેસાસ થાય છે. એટલે કે થોડા દિવસો સુધીમાં શિયાળો વિદાય લેશે તેવા હવેથી અણસાર જોવા મળી રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.